ત્રણે. હા, એટલે ખરેખર એમ કે ખેતીમાં તો કોઈ નક્કી જ નહીં હોતું, જ્યારે શું આવક થઈ જાય, શું આવક થઈ જાય. આ તરબૂચના રોપા જ છે બધા, તમે રોપા કરીને વાવ્યું.
પણ કુદરતનો નિયમ એ છે, મહેનત નિષ્ફળ નહીં જતી.
હા, ના, સાચી વાત છે,
ગમે તે રીતે છે ને એને આલવું જ પડે. કુદરત કુદરત એક મજબૂર થઈ જાય છે કે આ વ્યક્તિ હવે આટલી મહેનત કરે છે તો હું આને કેટલી ઘડી પેલું કરીશ.
સાચી વાત, સાચી વાત. ના પણ
તમે જે આ પ્રગતિ કરી છે ને એ કોઈ તમારી એક દાડા અને એક બાર મહિનાની મહેનત નથી, એના માટે તમે ઘણા વર્ષો કાઢી નાખ્યા, બરાબર?
ના, નથી નથી, સાચી વાત, સાચી સાચી વાત.
એનો અનુભવ, ચલો કે હું ચલો મારા ખેતીનો ખૂબ જ શોખ, હું ખેતી કરું જ છું, પણ જે તમે કરો છો ને અને મારી ખેતીની અંદર રાત દાડાનો ફરક છે.
એટલે
તમે જે કરો છો ને ખેતી, એનાથી હું લગભગ પચાને સિત્તેર ટકા પાછળ છું.
ના ના, સાચી વાત, થોડા ઘણું હશે કદાચ.
જેમ કે તમે ખેતીની અંદર ખૂબ સમય કાઢ્યો છે, મેં સંગીતની અંદર સમય કાઢ્યો. હું એ સંગીત એક આપણી કળા કુદરતની આલેલી, પણ એક આપણે હું એ ખેડૂતનો દીકરો છું, પણ મને ખેતીનો ખૂબ જ શોખ છે.
હા, સાચી વાત, સાચી વાત.
એટલે હું અત્યારે તમને સ્પેશિયલ મળવા આવ્યો છું. હું પણ ટૂંક સમયમાં તમારા કંથી ઘણું બધું શીખીશ, તમને પૂછતો રહીશ અને તમે પણ એ મને શીખવાડજો.
ના ના, સાચી વાત.
અને જે આ વિડીયો જોવે છે એમને કન્વરજી કંથી તમને ખૂબ જ શીખવા મળશે ખેતી વિશે. જેમ કે ખેતી, આ દુનિયામાં ખેતી વગરનું તો કોણ છે?
સોમા, થોડું આગળ બધાના લઈ લે.
ખેતી લોકો ખૂબ જ કરો. અને અમે ચોળીનું બિયારણ પોતા એમને,
આ બધા ઉતારી આવવા જોઈએ. હા, પોતાની મારી દીકરી નામ મારું પોતાનું પિનલ સીડ છે અને એની પ્રાંચી વેરાયટી છે. બહુ આજે ગુજરાતમાં બહુ ફેમસ છે. તો તમે પણ એકવાર વાઈ અને વધારે તો એક મુઠ્ઠી ઘરે વાવજો, બહુ મજા આવશે. અને ખરેખર આજે બધાય ખેડૂત થઈ અને તમે બજારમાં શાકભાજી લેવા જાઓ છો એ તમારા માટે શરમની વાત છે. પોતાના માટે ઘરે શાકભાજી વાવો અને તો જ તમે આત્મનિર્ભર બનશો.
વાહ,
મારા ઘરની વાત કરીએ તો મેં લાલ મરચું લાયા ને પાંચ વર્ષ થશે. હું ક્યારેય શાકભાજી બજારમાં લાવતો નથી. લાલ મરચું મારું પોતાનું, ડુંગળી મારે પોતાની, બટાકા પોતાના. અને શાકભાજી લઈને કોઈક બજારમાં ખેડૂત જબલું જોવું ને તો મેં જાહેરમાં ટડકાવું છું કે ભાઈ તમે કોણ છો અને તમે બજારમાં શાકભાજી કેમ લાવો છો?
હા,
એટલે ખરેખર ખેડૂત થઈ અને મેં આ વખતે મારા ઘેર તમે કિચન ગાર્ડન બનાવ્યું હતું. એટલે પોતાના ઘરે બહુ ખેતી કરો.
ખેડૂત એટલે કન્વરજીની વાત કરીએ ને એટલે એ ખેડૂત કિંગ ગણો તોય હાસા, ખેડૂત રાજા ગણો તોય હાસા, અને ખેડૂતથી મોટો રાજા કોઈ હોતો નથી.
સર,
કન્વરજીની જે ખેતીમાં ફરક છે જેટલો હું તમને બતાવું કે જે લોકો ખેતી કરે છે એ રાત કહેવાય અને જે કન્વરજી ખેતી કરે છે રાત દાડામાં ફરક એમ કહેવાય છે કે જો આ એક જ ખેતર છે, એના અંદર એક સાઈડ તરબૂચ છે, એક સાઈડ રીંગણ છે.
બીજું તમને કહી દઉં, જો એક તો એનો પી એનો પિયત માટે એક જ પાઇપ છે. કેમ આવું, કેમ આવું લે ભાઈ?
અચ્છા, હા, પોણીની બે બે બાજુ
એ
હશે, આજુબાજુ હશે.
આ પડી, ઓહો, પાઇપ, આ રહી પાઇપ.
હા,
આટલી પાઇપ થી આ પીવે પિયત થાય છે. એટલે ખરેખર આપણે બધા છૂટું પિયત વાળા છે, આખું ખેતર દેડકા બોલાવી બોલાવીને ભરી કાઢે છે. એટલે તમને પાણીની કિંમતની ખબર નથી. છોડને પાણી નહીં જોતું, છોડને ભેજ જોઈએ છે.
એ જ જોઈએ છે.
અને એ માત્ર મારું પૂરું ખેતર જો ટપકથી ચાલે છે અને આટલી માત્ર પતળી પાઇપમાં. એટલે આ બધું ઘણાય કહેતા હોય કે ટપે ટપે થોડું પીએ કોઈ. અને મોદી સાહેબનું સૂત્ર હતું પર ડ્રોપ પર ક્રોપ, એ પણ આપણે સાકાર પૂરી કરી બતાવ્યું છે. એટલે ખરેખર આ ટપક ઉપર ખેતી કરો, બહુ સારું રહેશે. જ્યાં તમે એક એક બોરી ખાતર નાખો છો ત્યાં અમે માત્ર એક કિલો ખાતર નાખો છો. એ પણ તમે એકવાર પ્રેક્ટિકલ આવીને જાણજો, બહુ મજા આવશે.
જો અને એક જ પાઇપથી બે હરા કહેવાય અને નકે તો અમને તરબૂચ એકલા વાયા હોત તો એ છે, રીંગણ એકલા વાયા હોત તોય, પણ એક જ ખેતરની અંદર બે ખેતી, બે હરા તૈયાર થાય.
હા હા થઈ છે.
હા,
અને ગંઢિયાએ કહેતા હતા કે આપણે હાથ ધોન ભેગા વાવતા હતા, પણ ગંઢિયાને રિચાર્જ નતા કરાવવાના. અને તમે જો બે ધોન ભેગા નહીં વાવો ને તો એક ધોન તો રિચાર્જમાં જતું રહેશે. હવે મોબાઈલનું રિચાર્જ, ટીવીનું રિચાર્જ ને ગેસનું રિચાર્જ ને, એટલે ખરેખર ખૂબ.
કન
અને ખેતી હેતથી કરજો, નહીતર ખેતી ફજેતી છે.
હજી છે. અમને ખેતી વિશે ખાસા બધા એવોર્ડ બી મળેલા છે. ખેતીમાં બહુ સારું નોમ છે. સારું નોમ એટલે વાત છોડો કે સો બસોમાં ખેડૂત હોય એવું નથી, લાખોમાં કોક જ આવો ખેડૂત હોય છે કે આટલું બહુ બહુ
ગુજરાતના સાત ખેડૂતો મારું નામ છે અને ભારતના અઢીસો ખેડૂતોમાં પચીસમો નંબર મારો છે.
બહુ સરસ, ખૂબ સરસ, બહુ મજા આવી. અને ખેડૂત બનવું ને એ કોઈ એમને એમ નહીં બનાતું.
જીતેન્દ્ર જયંતિજી દાંતીવાડા.
ખેડૂત બનવું ને તો બધાથી બહુ મુશ્કેલ કામ છે, જેમ કે એના માટે ખૂબ જ મહેનત જોઈએ.
જયંતિજી દાંતીવાડા
ખેડૂત વાતો હાટાથી નહીં બનાતું, તાકાત જોઈએ.
નુકસાન વેઠવાની તાકાત જોવે. હવે ઉભો પાક વાયો, કરા પડે, વાવાઝોડું આવે તો
કે તમે મત આવજો, અમે આવો હોમ
હા, કેટલો દિલદાર ખેડૂત હોય છે, લાખ રૂપિયા
નોકરિયાતને એક પગાર લેટ આવે ને તો એ રોવા બેસે છે.
હવે
અને અમે કોઈ દાડો આંદોલનમાં જોયા, વરસાદ આવે તો ખેડૂતો એ નહીં હોય.
કરા પડશે, જીરું બગડશે કે આનું શું થાય, પાછું મળશે કે નહીં મળે, પણ આ પહેલથી ખેડૂત દિલદાર હોય છે.
હા
જે એના કના જે ઘરમાં પડ્યું હોય એ પહેલથી જે રજૂ કરી દેશે ને એના પછી એમના પણ કુદરત ખૂબ જ બહુ રાજી હોય છે કે ખેડૂતને નિરાશ નથી કરતો,
થોડોક પગે બની
હમ
જયંતિજી
મળી જ રહેશે એને. અને ખેડૂત ના હોય તો પછી આ લોકો ચીવી રીતના જીવે, જેમ કે બધા વગર ચાલશે તમારે, પણ ખાધા વગર થોડું ચાલશે.
વાડા
ના, નહીં ચાલે.
તો ફોન કાપી નાખ્યો તો
એટલે ખેડૂત આખી દુનિયાનું પૂરું કરે છે, ખેડૂત બહુ રાજા છે. અને આવા લોકોને તો ખૂબ જ સપોર્ટ કરવો જોઈએ, ખૂબ દિલથી એમને ખૂબ સપોર્ટ કરવો જોઈએ, સાથ સહકાર આપવો જોઈએ.
લે
અને જે અમને જે પરસેવો પાડેલો છે તો તમે અમના કનથી બિયારણ લ્યો ને તો તમને મોટો ફાયદો શું થાય કે અમને ખેડૂત ઉપરથી એટલું લાગણી હોય ને કે મેં જે બિયારણ આલ્યું છે એ નિષ્ફળ ના જવું જોઈએ. જેમ કે એક પરસેવાની મહેનતનું હોય છે ખેડૂતને, એટલે પૂરેપૂરો અનુભવ હોય એમના અંદર.
સો ટકા અમે પૂરા પ્રયત્નો કરું છું.
ગેલેરી પૂછે તો ફોન કરે, પૂછી જ ના બતાવી ગયો.
અને જ્યાં સુધી તમે માર્કેટમાં જબલા ભરી ના હોય એટલી વાર અમે તમારી હાથે રહીએ છીએ.
ઓહો.
એવું નથી કે બિયારણ વેચીને અમે છૂટા થઈ જાય, પણ એટલે અમારા પાંચસો રૂપિયા માટે તમારા ચાર મહિના નહીં બગાડું એ હું તમને બાહેધરી આપું છું.
સરસ, બહુ મજા આવી આજે મળી. બધા સપોર્ટ કરતા રહેજો. આજે એક કન્વરજીની બહુ સરસ મજાની ચેનલ બનાવી છે, સરવણે બનાવી આલી છે. ચેનલનું નામ છે ખેતી કિંગ કનવારજી ઠાકોર.
ઠાકોર.
અને ખેતીનું કોઈ પણ નોલેજ જોતું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
બહુ
જય માતા.
જય માતા.
જય માતાજી.